Gujarati News channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
બેન, તમારું નામ કહેજો ને, શું આરોપ છે?
મારી બેનનું નામ રીના છે. આ લોકોએ જબરજસ્તી મારી બેનને મારીને લટકાવી દીધી છે. મારી બેને સુસાઇડ નથી કર્યું, એને મેન્ટલી ટોર્ચર કરતા હતા આ લોકો.
હિંમત વાળી
જાત વિવાદના કારણે બીજી જાતની લાવ્યો છે કરીને મેન્ટલી ટોર્ચર કરી છે આ લોકોએ.
એમ કરીને એને લોકોએ લટકાવી દીધું.
મારી બેનને લટકાવી દીધી આ લોકોએ મારીને. આ લોકોના બધાના ફોન ચેક કરો, બધા રેકોર્ડ ચેક કરો, ઘર ચેક કરો. મારી બેને સબૂત છોડ્યો જ હશે. આ લોકોએ જબરદસ્તી મારી છે.
શું તમારી બેનનું નામ શું, કોના હાથે મેરેજ થયા હતા અને શું ભેદભાવ થયો છે?
મારી બેનનું નામ રીના છે. ધવલ જરીવાળા સાથે મેરેજ થયા હતા એના. એ લોકો ખત્રી, એ લોકો જરીવાલા છે અને અમે લોકો હિન્દુ મેઘવાળ.
શું ભેદભાવ થયો છે?
એ લોકોને એવું છે કે જાત વિવાદ, તું નીચી જાતની હરિજન છોકરી લાવ્યો છે, તું આને ડિવોર્સ આપી દે, આપણે બીજી જાતમાં કરી દઈએ, તું આને છૂટી કરી દે, આવું કરતા.
કોણ કહેતું હતું?
એની સાસુ, મારી બેનની સાસુ, એના ફોઈ, એના કાકા લોકો બધા જ કિચનમાં પણ નથી જવા દેતા એને.
કિચન બી નથી અડકવા દેતી,
રસોઈ હું નહીં કરવા દઉં તને, હું જ કરીશ, આવું કરીને એને ટોર્ચર કરતા હતા એ લોકો. લાઇટ પંખા ચાલુ નતા કરવા દેતા દિવસના એ લોકો.
કઈ રીતના તમને જાણ થઈ તમારી બેને કઈ રીતના?
બાર વાગ્યાનો આ બનાવ બન્યો ને આ લોકો સાડા પાંચે અમને લોકોને જાણ કરી. જ્યારે એને નીચે ઉતારી દીધી, પોલીસ બોલાવી દીધા, ત્યારે અમને ફોન કર્યો.
બધું સબૂત મિટાવી દીધેલું.
અમને કોઈ જાણ નથી કરી આ લોકોએ મારી બેને કર્યું એ બાબતે.
પછી અમને ફોન
શું માંગ છે તમારી?
પાંચ વાર
અમારી માંગ છે, મારી બેનને ન્યાય અપાવો.
અમારી માંગ છે એને જેલમાં,
આ લોકોના બધાના ખિલાફ એક્શન લો અને બધાની ચેકિંગ કરો. મારી બેનને ન્યાય આપો.
એ લોકોને જેલમાં.
ચોવીસ વર્ષની ઉંમરમાં એ સુસાઇડ નહીં કરી શકે, કોઈ દિવસ આવું નહીં કરી શકે.
અમારી છોકરી હિંમત વાળી.
મારી બેન બહુ બહાદુર હતી.
એની સાસુ તો બહુ કહેતા કે ઝેરી લાવી છે, ઝેરી લાવે એવું બોલે. એની સાસુ બહુ એવું કરતી.
Reporter Arvind Rathod, Surat.